ઓગડ તાલુકાના મુખ્ય મથક થરામાં યુરિયા ખાતર માટે બીજા દિવસે ખેડૂતોની લાંબી કતારો જોવા મળી હતી. ખેડૂતોને શિયાળુ સિઝનનું વાવેતર માટે યુરિયા ખાતર નાખવાની જરૂર પડતી હોય છે. જોકે આજે બીજા દિવસે ઓગડ તાલુકાના મુખ્ય મથક એવા થરામાં એપીએમસી માર્કેટયાર્ડની બાજુમાં આવેલી શક્તિ એગ્રો સેન્ટર પર યુરિયા ખાતરનું વિતરણ શરૂ થતાની સાથે જ ખેડૂતોની લાંબી કતારો જોવા મળી હતી. ખેડૂતો મીડિયા સમક્ષ જણાવી રહ્યા છે કે વાવેતર માટે યુરિયા ખાતરનો પૂરતો જથ્થો મળી રહે તેવી સરકાર પાસે માંગ છે. જ્યારે ખેડૂતોમાં બહેનો પણ આ યુરિયા ખાતર માટે સવારથી જ લાઈનોમાં ઊભેલી જોવા મળી રહી છે.
ખાતર લેવા આયા છે વેલ નો, પણ હજુ લાઈનમાં ઊભો છે. ઘરે છોકરો ઘરો ને બધું ખુશી માં જાય, કોઈ કોઈ નામ નહીં લે. ના કેટલા દાડા હેઠશે ખાતરનું? એવું મારું કેવું છે કે ખાતર આલે તો આ હવ થાય ને હવ છોકરાને રાતીને ખાવા રે, તો અમે ઢોરણ સાર લાખે કે કોઈ આ આપણે ઘંટા બુઢા કરી હોય ને રોટલો ઘડીને આલવાનો, એને જોવાનું બસ. આ તો ગઈ લાઈનમાં ઊભા રહો, દસ આદમી લે ને એક બૈરું લે, તો એમ બૈરું ચેથી ઘરે જાય અને બધાને ખાવા પીવાનું કરીને ખવડાવે.
લઈ જવાના દોઢસો રૂપિયા ભાડું લેવાના, વીઘાનું વાવેતર છે. અને છોકરા ઢોરા ઘરે મેકીને આવીએ તો થાતું નથી. બે અઢી વાગ્યા તો હજી તો લાઈનમાં જેટલી લાઈન છે, જેટલી સોર્ટિંગ છે, કરવાનું શું અમારે? ખેતી નહીં કરવાની. લાઈનમાં ત્રણ કલાક ભર્યા અને ખાતર કે થઈ રહ્યું હોય હોય આઈને બસ હજી હોજ પડશે એટલે ઢોરણ છોકરાનું શું થાય, ખેતીનું શું થાય, બધું કામ કરશે તમારે.
આવતીકાલે પણ લાઈનમાં હતો અને આજ પણ લાઈનમાં છું, તે છતાં ખાતર મળતું નથી. આજે લાઈનમાં ઊભા છો તોય ખાતર મળતું નથી. આવા છતાં પણ ખાતર નહીં આવતું. આજે પણ ખાતર મળે તો સારું, નકર અમારું શિયાળુ સીઝન નહીં બગડે એમ છે.
નાડી લાઈનમાં ઉભું રહેવું પડે, પણ ખાતર એક બે થેલી કદાચ મળે અને ના મળે તો લાઈન પૂરી થઈ જાય, ખાતર પતી જાય અને મારે પાછું ઉભું પડે મારે કે ખાતર થઈ ગયું. એ ત્રણ જગ્યાએ લાઈનમાં જોતું હોય તો ખાતર નહીં મળ્યું હતી.
ચૂંટણી.
આ ચૂંટણી એક દિવસમાં પતી જાય પણ ખાતર નો કોઈ દાડો પ્રશ્ન સોલ્વ જ થતો નહીં. અને સરકાર પાસે હું એટલી માગણી કરું છું કે ખાતરની છૂટી કરે કોઈ બી સંજોગોમાં, ગમે એની સરકાર હોય, કોંગ્રેસ હોય, ભાજપ હોય, પણ ખાતરની છૂટી કરે ખેડૂતો માટે એટલી રાહત કરી આપે બરોબર છે.
ઓગડ તાલુકાના થરા મુખ્ય મથક થરામાં આજે યુરિયા ખાતર બીજા દિવસે પણ લોકો, ખેડૂતો જે છે અત્યારે લાઈનમાં લાગ્યા. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે ખેડૂતો અત્યારે શક્તિ એગ્રો સેન્ટરમાં ત્યાં જ આજે ખેડૂતો આજે ખરા તડકે પણ અત્યારે અ, યુરિયા ખાતર માટે લેવા ઊભા છે.
એટલે આપણે શેઠ દુકાને બે હતો.
સાથે સાથે જે બહેનો છે એ પણ બે બહેનો અને ભાઈઓ અત્યારે છે, તમે આપ લાઈન જોવો છો કે રોડ ઉપર લાઈન પહોંચી છે અને અ, ખેડૂતો પણ જણાવી રહ્યા છે કે પૂરતું ખાતર ન મળવાને લીધે અમે પણ અત્યારે અમારા જે વાવેતર જે છે, શિયાળાની જે સિઝન નું જે વાવેતર કરવાનું છે તેને લઈને અમે યુરિયા ખાતર માટે અહીંયા આવ્યા છે, પરંતુ આજે બીજા દિવસે પણ આજે અ, પૂરતું ખાતર મળતું નથી. યુરિયા ખાતર અમે પૂરતું મળે એ માટે સરકારને અ, સામે માંગ કરી રહ્યા છે. Mansi Chauhan, Today News Gujarati, Oggad, Banaskantha.